આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. અને ભાઈ ભેણું, અજ ફરી કવિતાએં जी ॻाल्हियूं करिणी हुई अने नवोदित कवि नारायण भाई दाफड़ा आकाशवाणी जे स्टूडियो में आया आहिनि, जेको सामत्रा गाम जा वतनी अने हंस उपनाम थी कविताऊं लिखे था। आउं पण इन जी कविताऊं पहली बार सुणी वारो आहियां अने आ मणी साम्हूं रजू करे वारो आहियां। तॾहिं हलो पाण नारायण भाई खे होंबसे आवकारियूं। नारायण भाई, आकाशवाणी परिवार खे होंबसे आवकारे थी अने आंजी कच्छी कविताएं थी असांजे श्रोताएं खे तरबतोड़ करियो।
વિષ્ણુભાઈ, આજો ખૂબ ખૂબ આભાર, મૂંખે હિતે બોલાયો અને મૂંખે આમંત્રણ મિલ્યો તંહિં બદલ આજો ખૂબ ખૂબ આભાર. પહેલી રચના હું આંખે સુણાઈયાં થો કે અસીં બ જીવન જા સાથીદાર આહિयूं, અસીં બ જીવન જા સાથીદાર આહિयूं, અસીં બ ધડકન જા ભાગીદાર આહિयूं.
વાહ.
ખिलाइबो मोहबत जा फल असीं, खिलाइबो मोहबत जा फल असीं, असीं બ સુમન જા ગુલઝાર આહિयूं.
વાહ.
અસીં બ જીવન જા સાથીદાર આહિयूं. કે ॾेई દિલ વેઠા આહિयूं हिकिड़े ॿिए खे, ॾेई દિલ વેઠા આહિयूं हिकिड़े ॿिए खे, અસીં બ તન મન જા દિલદાર આહિयूं, અસીં બ જીવન જા સાથીદાર આહિयूं. કે શોભો તા અસીં हिकिड़े ॿिए से यार, શોભો તા અસીં हिकिड़े ॿिए से यार, અસીં બ જીયણ જા શણગાર આહિयूं, અસીં બ જીવન જા સાથીદાર આહિयूं. કે જીવી ન સઘંદાસીં हिकिड़े ॿिए વગર, જીવી ન સઘંદાસીં हिकिड़े ॿिए વગર, અસીં બ જીવતર જો આધાર આહિयूं, અસીં બ જીવન જા સાથીદાર આહિयूं. કે હંસ ચए નિભાઈબો વેણ અસીં પ્રેમ જા, હંસ ચए નિભાઈબો વેણ અસીં પ્રેમ જા, અસીં બ વચન જા વફાદાર આહિयूं, અસીં બ જીવન જા સાથીદાર આહિयूं.
અસીબો જીવન જા સાથીદાર આહિयूं અને જીવન સાથી લા કરીને પ્રેમ ભરી કવિતા કવિ હંસ પાણ સમક્ષ રજૂ કયા. અને કવિ કે કે હજી એક કવિતાઓ ખપનિયું એટલે કવિતાઓ સુણાયો આંજુ.
ही રચના आहे પક્ષી પખી અને ઝાડ पंहिंजे જીવન में इन जो कहिड़ो महत्व आहे, इन સાથે पंहिंजो कहिड़ो નાતો હુઅણું ખપે, इन મથે કે પખી મિड़े ઉॾી વિયા સુڃો ઉ ઝાડ આઉં આહિયાં.
જી. વાહ.
પખી મિड़े ઉॾી વિયા સુڃો ઉ ઝાડ આઉં આહિયાં, હાણે સુણે નતો કો મુંહિંજી ॾुखी उ રાડ આઉં આહિયાં.
વાહ.
કે પખી મિड़े ઉॾી વિયા સુڃો ઝાડ ઉ આઉં આહિયાં.
કે સા મૂં में પો આય, સા મૂં में પો આય મૂંખે પો સાથવારો ખપે, સા મૂં में પો આય મૂંખે પો સથવારો ખપે, ઉદાસી में વેઠા અયું ઝાડ ને ઉ ડાર આઉં અહીંયા. કે મેળાવા થીંદા વા હિતે અજ માળું વસી વ્યા, મેળાવા થીંદા વા હિતે અજ માળું વસી વ્યા, પિંડ જા મહેલ બનાઈને અસાંખે ધસી વ્યા. કે ઉની જી સિબુ સુધરી વઈ ને ઉદાસ ઉ પછાડ આઉં અહીંયા, કે પખી મેળે ઉડી વ્યા ને સુનું ઝાડ આઉં અહીંયા. કે હંસ ચે નિખોદ નો વાર્યો કેતક બો અહીં ઝાડ વાવ્યો, હંસ ચે નિખોદ નો વાવ્યો વાર્યો કેતક બો ઝાડ અહીં વાવ્યો. કે અસી બાળ ધરાજા બાળ મથે त રોમ ખાયો, કે કડું તુણા વિઝો તા રાડ ઉ રાડ આઉં અહીંયા, પખી મેળે ઉડી વ્યા ઉ સુનું ઝાડ આઉં અહીંયા.
પખી મેળે ઉડી વ્યા ને સોનો ઝાડ આવો અહીંયા. ખરેખર પર્યાવરણ અનુરૂપ કવિ ખૂબ જ સરસ લખ્યા અહીંયા, તત્વવાળી ગાલ લખ્યા અહીંયા. કવિ કે ચો કે હજી એ કવિતાઓ સુણાયો અસાંજે ભાવરે કે.
હા, હી રચના आहे માં जी મમતા મથે.
ઇરશાદ.
કે નિખાલસ મસ્તી જા ઊપ ॾींहुं વા, નિખાલસ મસ્તી જા ઊપ ॾींहुं વા, માં जी મમતા જા ઊપ ॾींहुं વા.
વાહ
કે મિળે બદલે મૌસમ બદલે ન हिकिड़ी માં, મિળે બદલે મૌસમ બદલે ન हिकिड़ी માં, મમતા जी મસ્તી જા ઊપ ॾींहुं વા.
વાહ વાહ
કે લાડ લડાए ने અવલ અચે हिकिड़ी ज માં, લાડ લડાઈ में અવલ અચે हिकिड़ी જ માં, પોઈ તડકો હોય કે છાંઈ કॾहिं ન બદલે માં.
વાહ.
કે હંસ અજ પણ યાદ કરે કે મીઠડી મસ્તી જા ઉ ॾींहुं વા, કે નિખાલસ મસ્તી જા ઊપ ॾીંहुं વા.
હમ માતૃપ્રેમજી ખૂબ સરસ કવિતા કવિ હંસ રજૂ ક્યાં અને હાણે કવિ હંસ કે છું કે સરસ મજાની કવિતાઓ અસાંજે આકાશવાણી જે શ્રોતાએ કે સુણાયો.
हिकिड़ी કવિતા आहे भेद, કે માળું માળું में भेद कहिड़ो,
જી.
કે માળું માળું में भेद कहिड़ो, तूं मूं जहिड़ो ने आउं तो जहिड़ो।
વાહ
માળું માળું में भेद कहिड़ो, तूं मूं जहिड़ो ने आउं तो जहिड़ो। कुदरत ॾिने मिणी खे जीए जो हक, कुदरत ॾिने मिणी खे जीए जो हक, इन में न तोजो न मुंहिंजो हथ, तूं प माड़ू आउं प माड़ू, इन में वरी ॿियो वेश कहिड़ो।
વાહ
કે અંદર हिकिड़ो ने हिकिड़ी मां धरती जेको प थिए, अंबर हिकिड़ो हिकिड़ी मां धरती जेको प थिए, इन में तोजी न क मुंहिंजी मर्ज़ी, तोय ख़ुशी में मुंहिंजी ख़ुशी, ख़ुशी में खेद कहिड़ो। કે માળું માળું में भेद कहिड़ो, तूं मूं जहिड़ो ने आउं तो जहिड़ो।
વાહ.
કે હંસ ચે અન્ન જળ ને પવન જી જિંદગી કરણી પા મિણી કે हिकिड़े માલિક जी મરજી. હંસ ચે અન્ન જળ ને પવન जी જિંદગી કરણી પા મિણી કે हिकिड़े માલિક जी મરજી. કર્યું हिकिड़े ॿिए से પ્રેમ, પ્રેમ પ્રેમ में વરી ધેજ કहिड़ो, માડू માડू में भेद कहिड़ो, तूं मूं जहिड़ो ने आउं तो जहिड़ो.
વાહ. માડું માડું મેં ભેદ કहिड़ો, તું મૂં જहिड़ો ને આઉં તો જहिड़ો. ખૂબ જ સરસ માનવતાલક્ષી કવિતા કવિ હંસ રજૂ કયા. કવિ હંસ નવોદિત કવિ અહીં એન પ્રમાણે ખૂબ સરસ લખે તા. હી त નવોદિત કવિ ન ચવાજે, કોલા કે પરિચય में મૂકે અहिड़ો ચયાं કે ઓગણીસો ચોરાણુંથી કવિતાઓ લખે તા, એટલે લગભગ પચીસ છવ્વીસ કે ત્રીસ વર્ષથી કવિતાઓ લખે તા. એની जी કવિતાઓ પહેલી વાર સહી हुई એટલે મૂંખે ખૂબ મજા અચે थी અને આશા રખાં તો કે આંખે પણ મજા અચીંદી હૂંદી. તॾहिं પુનઃ પાણ કવિ હંસ खे આમંત્રિત કર્યું કે હજી આંજી કવિતાઓ અસાંજે શ્રોતાએ खे સુણાયો.
हा, ही रचना आहे की हिकिड़ी सजनी पंहिंजे साजन जी वाट नरेने वेठी वे त इन जे अंदरि कहिड़ा कहिड़ा वीचार अचे, तो इहा खे पेश करियां थो।
ઇરશાદ.
કે આઉં ખુલિયાं દરવાજો ને અહીં અચો, આઉં ખુલિયાं દરવાજો ને અહીં અચો, ॾियां આંકે આવકારો ને અહીં અચો.
જી. વાહ.
કે ॾिसी આંકે थियां आउं રાજી ને રેડ, ॾिसी આંકે थियां आउं રાજી ને રેડ, ખिली थियां ગુલઝાર ને અહીં અચો.
વાહ.
કે કેॾા लिकाइयां ख़ुशी जा दरिया ने लहर, केॾा लिकाइयां ख़ुशी जा दरिया ने लहरूं, કે ॾियां अपार प्यार ने અહીં અચો.
વાહ.
કે નસ નસ में વાલમ આંજો इंतज़ार કરિયાं વારંવાર ને અહીં અચો. કે મુંહિંજી ख़ुशी जो न रहे की पार, કે આઉં ખુલિયાं દ્વાર ને અહીં અચો. કે હંસ હાણે છॾिયો સરકાર, હંસ હાણે છॾिયો સરકાર, ॾिठो આંજો પ્યાર ને અહીં અચો. કે આઉં ખુલિયાं દરવાજો ને અહીં અચો.
આઉં ખોલિયાं દ્વાર ને અહીં અચો. हिकिड़ी સજની पंहिंजे પ્રિયતમા લાइ કેટલી વાટ નેરીંદી વહેતી, કેટલી પીડા में વહેતી, સે पंहिंजी કવિતા में કવિ હંસ રજૂ કયા. અને કવિ હંસ કે હાણે અहिड़ी અરદાસ કર્યું કે કવિ છેલ્લી રચના આંજી અસાંજે ભાવરની ભેનણે કે સુણાયો.
हा, ही पण रचना मुंहिंजी प्रेम मथे आहे કે મિલે નज़र ને સમજી વઞે ई પ્રેમ.
વાહ.
કે મિલે નज़ર ને સમજી વઞે ई પ્રેમ, કે ખिले દિલદાર ને સમજી વઞે ई પ્રેમ.
વાહ.
કે ई त દવા નાય પ્રેમ દર્દ जी, ई त દવા નાય પ્રેમ દર્દ जी, પોઈ છેલ્લે સમંદર ને સમજી વઞે ई પ્રેમ.
વાહ.
કે કંટા પ્રેમ जा લગે તાંય મીઠા લગે,
વાહ.
કંટા લગે પ્રેમ जा તાંય મીઠા લગે, કે લગે ખંજર ને સમજી વઞે ई પ્રેમ.
વાહ.
કે કંહિંજો ના लिखे से को पिंड जो नतो थिए, કંહિંજો ના लिखे से को पिंड जो नतो थिए, કે लिखे मुकद्दर ने સમજી વઞે ई પ્રેમ.
વાહ.
કે રસે સે ન કો બધાજે દિલ સે, રસે સે ન કો બધાજે દિલ સે, કે બંધે જગર સે ને સમજી વઞે ई પ્રેમ. કે હંસ ગમ જૂં કુર કરે ॻाल्हियूं, હંસ પ્રેમ જૂં કુર કરે ॻाल्हियूं, કે લગે નસ્તર ને સમજી વઞે ई પ્રેમ, કે મિલે નજર ને સમજી વઞે ई પ્રેમ.
મિલે નજર ને સમજી વિને ઈ પ્રેમ. કવિ હંસ પ્રેમલક્ષી કવિતા પાંકે મણી કે સુણાય. કવિ હંસ કે ચોતા કે ફેરી જડે સમર્યો સડ ડીજા અસી બોલાયું તડે અચી જા અને આજી કવિતાઓ રજૂ કરી જા. અજ કવિ હંસ જી રજૂ રચનાઓ સુણે જી ખૂબ મજા આવી અને હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગને જો. Akashvani Bhuj કેન્દ્ર તાનું હી પ્રસારણ હી સોયા તે આઉં વિષ્ણુ ગોર. હલો કર્યું ગાલ જે ઉપક્રમે હેડ્યું જે શિક્ષણ સાહિત્ય સંસ્થા ઓઠા ચોઠા કહેવતું પેરોલી जी ॻाल्हियूं सुणंदा रहो। ત્યાં સુધી મૂંખે રજા ॾियो, અચી જા.